ઝઘડિયા તાલુકાના રાજપારડીના મુસ્લિમ અગ્રણી ઇમ્તિયાઝ અલી સૈયદનું નિધન. ભરૂચના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે મુસ્લિમ અગ્રણી તેમજ સામાજિક આગેવાન ઇમ્તિયાઝ અલી સૈયદ બાપુનું આકસ્મિક નિધન થતાં નગરજનો સહિત તાલુકામાં શોકનો માહોલ છવાયો હતો. ઇમ્તિયાઝ અલી સૈયદ હંમેશા જરૂરિયાતમંદોની મદદ કરતા હતા તેમજ સામાજિક અગ્રણી તરીકે તેમનું નામ મોખરે રહેતું હતું. કોરોના કાળ દરમિયાન ઇમ્તિયાઝ અલી સૈયદે અસંખ્ય જીવન ઉપયોગી કીટોનું વિતરણ કર્યું હતું. ચોમાસા દરમિયાન નર્મદા કાંઠાના ગામો પૂરગ્રસ્ત બન્યા હતા ત્યારે આ સૈયદ સાહેબે પોતે સ્થાનિકો માટે રહેવા તેમજ જમવાની વ્યવસ્થા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ આપતા હતા. સૈયદ સાહેબની અંતિમ વિધિ તેમના વતન હિંમતનગર ખાતે ગુરુવારના સવારે 8 વાગ્યે થઈ હતી. રાજપારડી તેમજ તાલુકા સહિત હિંમતનગરના હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ સાથે તેમના ચાહનાર લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સૈયદ સાહેબે આકસ્મિક દુનિયાને અલવિદા કહેતા રાજપારડીના દુકાનદારોએ દુકાન બંધ પાડી દુઃખ વ્યક્ત કર્યું હતું.